નમસ્કાર, વીઆર લાઈવના offbeat ના health કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું પ્રતીક્ષા. શરીરને સ્વસ્થ રાખવા અને રોજિંદા કાર્યો કરવા માટે આપણને દરરોજ પ્રોટીનની જરૂર હોય છે. પ્રોટીન એ એક એવું સૂક્ષ્મ પોષક તત્વ છે જે આપણા શરીરના કાર્યને યોગ્ય રીતે જાળવવામાં મદદ કરે છે. વર્કઆઉટ લોકો અને એથ્લેટ્સ માટે પ્રોટીન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે ખાવા પીવા દ્વારા પ્રોટીનની ઉણપને સરળતાથી પૂરી કરી શકો છો. પ્રોટીન શરીરમાં તમામ આવશ્યક એમિનો એસિડ બનાવે છે. બાળકો, યુવાનો અને વૃદ્ધો બધાને સ્વસ્થ રહેવા માટે પ્રોટીનની જરૂર હોય છે. પ્રોટીન બાળકોના વિકાસ અને પર પણ અસર કરે છે. તો ચાલો સૌ પ્રથમ જાણીએ કે શરીરમાં પ્રોટીનની ઉણપના લક્ષણો વિશે. પ્રોટીનની ઉણપને કારણે વાળ શુષ્ક, નિર્જીવ અને ખરવા લાગે છે. પ્રોટીનની ઉણપને કારણે ચહેરા અને પેટમાં સોજા આવવા લાગે છે. પ્રોટીનની ઉણપને કારણે માંસપેશીઓમાં દુખાવો અને હાડકાની નબળાઈ શરૂ થાય છે. શરીરમાં ખૂબ જ થાક, નબળાઈ અને ઉર્જાનો અભાવ રહે છે. પ્રોટીનની ઉણપથી નખમાં ઇન્ફેક્શન અને નખ તૂટી જાય છે. પ્રોટીનની ઉણપ લંબાઈને પણ અસર કરે છે. રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે અને શરીરમાં નવા કોષોનું નિર્માણ અટકાવે છે. પ્રોટીન આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. સ્કિન અને વાળને લઈને હાડકાં તેમજ મસલ્સ માટે પ્રોટીન બહુ જ જરૂરી છે. પ્રોટીનમાં વીસ પ્રકારના એમિનો એસિડ હોય છે. એમાંથી બાર પ્રકારના એમિનો એસિડનું ઉત્પાદન શરીરની અંદર જ થાય છે, જ્યારે બાકીના આઠ એસિડ્સને પૂરા કરવા માટે આપણે પ્રોટીનવાળો ખોરાક ખાવો ખૂબ જ જરૂરી હોય છે. શરીરમાં પ્રોટીનની ઉણપ પૂરી કરવા માટે માંસાહારી લોકો માટે બહુ સરળ છે, પરંતુ વેજીટેરિયન લોકો માટે આ થોડું અઘરું બની રહે છે. ઈંડા, માછલી અને માંસમાંથી ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળી રહે છે. વેજીટેરિયન માટે પ્રોટીનયુક્ત શાકભાજી જેમાંથી તમને પ્રોટીન ફૂલ પ્રમાણમાં મળી રહે છે તેવા શાકભાજી જેમ કે વટાણા, પાલક, મશરૂમ, ફ્લાવર, બટાકા, સલાડ આને તમે રેગ્યુલર ડાયટમાં સામેલ કરી શકો છો. આ સિવાય અન્ય પ્રોટીનના સ્ત્રોતની વાત કરીએ તો દાળ, બદામ, ઓટ્સ, ઘઉં, ડ્રાયફ્રૂટ્સ, પૌવા, દલિયા, ચિલ્લા આ પણ સાથે તમારા ખોરાકમાં સામેલ કરી શકો છો.
સાથે જ ડેરી પ્રોડક્ટ્સની વાત કરીએ તો જેમાંથી તમને ફૂલ માત્રામાં પ્રોટીન મળી રહે છે, જેમ કે દૂધ, પનીર, છાશ, પીનટ બટર આને પણ તમારા રોજે રોજના ખોરાકમાં સામેલ કરી શકો, જેનાથી આપણા બોડીમાં જે પણ પ્રોટીનને લગતી ઉણપ છે તે દૂર થઈ શકે. તમે ખોરાકમાં પ્રોટીનથી ભરપૂર આ ખોરાકનો સમાવેશ કરીને ઉણપને પૂરી કરી શકો છો. તો ચાલો વિસ્તારથી જાણીએ એવા ફૂડ વિશે જે તમને તમારા શરીર માટે અત્યંત જરૂરી છે, જે તમારા શરીરમાં વધતી પ્રોટીનની ઉણપને દૂર કરશે. ઈંડા પ્રોટીનનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. વર્કઆઉટ કરતા લોકો દિવસમાં ત્રણથી ચાર ઈંડા ખાઈ શકે છે. સ્વસ્થ રહેવા માટે તમારે દિવસમાં ઓછામાં ઓછું એક ઈંડું ખાવું જોઈએ. ઈંડામાં અન્ય પોષક તત્વો પણ ભરપૂર હોય છે. શાકાહારીઓ માટે પણ સોયાબીન પ્રોટીનનો સારો સ્ત્રોત છે. પ્રોટીનની દૈનિક જરૂરિયાત સોયાબીનમાંથી પૂરી કરી શકાય છે. સોયાબીન સ્વાસ્થ્ય માટે ખૂબ જ આરોગ્યપ્રદ વિકલ્પ છે. પ્રોટીનની ઉણપ પનીર ખાવાથી પણ પૂરી થઈ શકે છે. કુટીર ચીઝમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન જોવા મળે છે. બાળકોને પણ ચીઝ ખૂબ ગમે છે. આ સિવાય સ્કીમ્ડ મિલ્ક, દહીં અને માવો પણ ખાઓ. દૂધમાં પ્રોટીનની સાથે અન્ય પોષક તત્વો પણ જોવા મળે છે. રોજ દૂધ પીવાથી શરીરમાં પ્રોટીનની ઉણપને પૂરી કરવામાં મદદ કરે છે. તો તમારે એકથી બે ગ્લાસ દૂધ ચોક્કસપણે પીવું જોઈએ. કઠોળ પ્રોટીનથી ભરપૂર હોય છે. કઠોળમાં ઉચ્ચ પ્રોટીન હોય છે. તમારે તમારા દૈનિક ભોજનમાં દાળનો સમાવેશ કરવો જોઈએ. આ સિવાય તમે રાજમા અને છોલે પણ ખાઈ શકો છો. તેમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન હોય છે. મગફળી ખાવાથી પણ શરીરને ભરપૂર પ્રોટીન મળે છે. મગફળીમાં કેલેરી, વિટામિન અને પ્રોટીન હોય છે. મગફળી ખાવાથી શરીરને સંપૂર્ણ પોષણ મળે છે. ડ્રાયફ્રૂટમાં પણ પ્રોટીન જોવા મળે છે. પ્રોટીન માટે તમે કાજુ, બદામ ખાઈ શકો છો. શરીરમાં વિટામિન અને પોષક તત્વોની ઉણપને અખરોટ ખાવાથી પૂરી કરી શકાય છે. માંસાહારી લોકો પાસે પ્રોટીનની ઉણપને પૂરી કરવા માટે ઘણા વિકલ્પો હોય છે. શરીરમાં પ્રોટીનની કમી તમે ચિકન, મટનથી પૂરી કરી શકો છો. સી ફૂડમાં પણ પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન હોય છે. માછલી પ્રોટીનનો સારો સ્ત્રોત છે. માછલીમાં omega three fatty acid, vitamin E અને પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે. પ્રોટીનની ઉણપને પૂરી કરવા માટે આયુર્વેદમાં પણ એક સારો વિકલ્પ છે. સ્પેરિલુનાનો ઉપયોગ કરવામાં આવે તો તેમાંથી સાહીઠ ટકાથી પણ વધુ પ્રોટીન હોય છે. આનાથી શરીરમાં પ્રોટીનની ઉણપને સરળતાથી પૂરી કરી શકાય છે. તો દર્શક મિત્રો, આજના health ના કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.